આજે જાહેર સભામાં Shaktisingh gohilએ કથિત રીતે ભાજપના અંધભક્તોને કહ્યું કે તમારી પત્નીને ભાજપના નેતાઓને સોંપી દો અને તમે હિજડા બની જાઓ. જ્યાં મિત્રો, આ અમે નહીં પરંતુ Shaktisingh gohilએ એક જાહેર સભામાં ભાષણ કરતી વખતે કહ્યું હતું. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના? શક્તિસિંહે આવું શા માટે કહ્યું હતું અને કોણ છે Shaktisingh gohil, તેમનું અસલી સત્ય શું છે, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, ભારતે ઓપરેશન સિંદૂરનો હથિયાર તરીકે ઉપયોગ શરૂ કર્યા બાદ રાજકીય ઘમાસાણ શરૂ થયું હતું. આ દરમિયાન એક સમાચાર સામે આવ્યા હતા કે ભાજપ હવે મોદી સરકારની સિદ્ધિઓ ગણાવી એક અભિયાન શરૂ કરશે અને ઘરે ઘરે સિંદૂર પહોંચાડશે, જેના કારણે વિવાદ થતા સમાચારની વાસ્તવિકતા મામલે ભાજપને ખુદ સ્પષ્ટતા કરવી પડી હતી. છતાં આજે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ Shaktisingh gohilએ ભાજપને સિંદૂર ઘરે મોકલવાના મામલે આડે હાથે લીધા હતા અને ભયંકર વિવાદિત નિવેદન આપ્યું હતું. મિત્રો, Shaktisingh gohilએ ગરુડેશ્વર ખાતે જાહેર સભામાં ભાષણ કરતા નિવેદન આપ્યું હતું, જેમાં તેઓ બોલ્યા હતા કે અંધભક્તોને કહેવું છે કે તમે તમારી પત્નીને લગાવો દિલ્હીથી આવેલું સિંદૂર અને કહો કે આજથી મારી પત્ની તમારી, અને તમે ભાજપને કહો કે સર્ટિફિકેટ આપો કે હું આજથી ભાજપનો હિજડો છું.
આપણા શાસ્ત્રોમાં શું લખ્યું છે કે મારી બહેન દીકરી સિંદૂર તો એકનું જ માથે લગાડે અને એ પોતાના પતિનું લગાડે છે ને. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે કુંવારી દીકરી સિંદૂરને હાથ પણ ના અડાડી શકે, અને આ ભાજપ વાળા ઘરે ઘરે સિંદૂર લઈને અરે લગાડ તારી માને, તારી બહેનને સિંદૂર. અમારામાં તો સિંદૂર અમારો પતિ સિવાય કોઈ ના લગાડી શકે. આ શંખો ફોડવાનો વિરાટ છે. એમના અંધભક્તોને આપણે ના નથી કરતા. લગાડો તમારા ઘરમાં કે ભાઈ મારી પત્ની આજથી એની, આ સિંદૂર એને મોકલ્યું દિલ્હીથી, આ એની, અને મને સર્ટિફિકેટ આપો કે હું ભાજપનો હિજડો. લગાડો.